તરફ PM મોદીએ અંતે ફ્લાવર શોની પણ મુલાકાત લીધી હતી અને દિલ્હી રવાના થતા પહેલા તેઓએ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. પીએમનો આ કાર્યક્રમ ન હતો, તેમ છતાં તેઓએ અંતે ફ્લાવર શો નિહાળ્યો હતો. તેને લઈને જ તમામ જે મુલાકાતીઓ આવ્યા હતા તેઓની જે આજની ટિકિટ હતી તે આવતીકાલ માટે તે ઉપયોગ કરી શકશે, પરંતુ પીએમ તેમજ તેઓની સાથે 20 ગાડીઓનો કાફલો હતો. તેઓ ફ્લાવર શો જોવા માટે ખાસ રિવરફ્રન્ટ આવ્યા હતા. તેને લઈને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો અને PM Modi તેમજ અન્ય જે મહેમાનો હતા તેઓએ પણ જે આ અમદાવાદનો રિવરફ્રન્ટનો ફ્લાવર શો છે તે નિહાળ્યો હતો અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ નામ આવ્યું છે ફ્લાવર શોનું. જે રીતે લોંગેસ્ટ ફ્લાવર શો અત્યાર સુધીનો આ બન્યો છે. ખૂબ જ મોટા મોટા ક્ષેત્રફળમાં ફ્લાવર શોનું નિર્માણ કરવામાં આવ્યું છે. આની અગાઉ જે આ રેકોર્ડ હતો Guinness Book of World Record તે ચીનના નામે હતો, પરંતુ હવે અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે જે ફ્લાવર શોનું નિર્માણ કરવામાં આવ્યું છે તે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં તેને સ્થાન મળ્યું છે અને પીએમ પણ ખાસ આ ફ્લાવર શોને નિહાળવા માટે આવ્યા હતા. જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતમાં સીએમ હતા ત્યારે તેઓના દ્વારા જ ફ્લાવર શોનું પણ શરૂઆત કરાવવામાં આવી હતી, વાઇબ્રન્ટ ગુજરાતની શરૂઆત કરાવવામાં આવી હતી અને તેને લઈને ખાસ પીએમ મોદીની ખૂબ જ હૃદયની નજીક પણ રહ્યો છે. એક જે ડ્રીમ પ્રોજેક્ટ પણ કહેવાય છે અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ, તે તેમના દ્વારા નિર્માણ કરવામાં આવ્યું તે સમયે. ત્યારબાદ ફ્લાવર શોના જે અલગ અલગ આઈડિયા છે ગુજરાતને બહાર લાવવા માટે, ડેવલપ કરવા માટે, જે રીતે વધુમાં વધુ વિકાસ થાય તે સમયે તેઓએ જે એક કલ્પના કરી હતી અને અલગ અલગ જે થીમ ઉપર છે તે ફ્લાવર શોનું નિર્માણ કરવામાં આવ્યું છે. જે રીતે ઇસરો દ્વારા પણ સિદ્ધિ હાંસલ કરવામાં આવી છે, ત્યારબાદ ઓલિમ્પિકમાં પણ જે ભારતે સિદ્ધિ હાંસલ કરી હતી તો અશોક ચિહ્ન પણ આપ જોઈ શકો છો. અલગ અલગ જે છોડ છે, અલગ અલગ ખૂબ જ હજારોની સંખ્યામાં ત્યાં જે છોડ છે તે રાખવામાં આવ્યા છે, જે જનતા અત્યારે જઈ રહી છે અને ખાસ કરીને શનિ રવિમાં તો ખૂબ જ ભારે ધસારો પબ્લિકનો રહે છે, જનતાનો રહે છે. 1-1 લાખ કરતાં વધારે પબ્લિક છે તે શનિ રવિમાં વધી જતી હોય છે. તો PM Modi પણ ખાસ પહોંચ્યા હતા આ ફ્લાવર શોને નિહાળવા માટે.